આજે આપણે ભણીશું ધોરણ પાંચ ગણિત અસાઇનમેન્ટ, એમાં વિભાગ એક બ જોડકા જોડો, એક પ્રશ્ન ચાર જોડ, એમાં પ્રકરણ નવ. પહેલું, નીચેના આકારોને તેની જાળી સાથે જોડો. અહીંયા આગળ વિભાગ અમાં કેટલાક આકારો આપેલા છે અને વિભાગ બમાં આ આકારોને ખોલતા કેવા આકારો જણાય છે એ આપણને આપેલા છે. તો પહેલામાં આ આકારને ખોલતા કેવો જણાશે? તો બી જેવો. આકૃતિ બીજી રહી, એને ખોલતા કેવી જણાશે? તો સી જેવી. ત્રીજી આકૃતિને ખોલતા કેવી જણાશે? તો ડી જેવી. ચોથી આકૃતિને ખોલશું તો કેવી જણાશે? એ જેવી. બીજું, જાળીને તેના આકાર સાથે જોડો. વિભાગ અમાં આપણને ખુલ્લા આકાર આપેલા, એટલે કે સામે આકાર આપે છે એને આ આગળ ખુલ્લા આકાર આપેલા છે, તો એને જોડવાના, એના મેં વાસ્તવિક આકાર સાથે એને જોડવાના. પહેલું આકૃતિ આપી છે, જે ખુલ્લો આકાર આપ્યો છે એને આપણે જોડશું શેના સાથે? સી સાથે, શંકુ આકાર સાથે. બીજું, જે બીજી આકૃતિ આપી એમાં જવાબ આવશે ડી. ત્રીજો જે ખુલ્લો આકાર આપ્યો એમાં જવાબ આવશે એ. ચોથો જે ખુલ્લો આકાર આપ્યો એમાં જવાબ આવશે બી. ત્રીજું, નીચે આપેલા ખોખાને તેમના આકારો સાથે જોડો. વિભાગ અ અને વિભાગ બ. તો પહેલામાં જવાબ આવશે સી. પહેલામાં કયો જવાબ આવશે? સી. બીજામાં બીજામાં જવાબ આવશે એ. ત્રીજામાં ત્રીજામાં જવાબ આવશે ડી. ચોથું, ચોથામાં જવાબ આવશે બી. ચોથું, નીચે આપેલી ખુલ્લી જાળીને તેમના ઘન ખોખા સાથે જોડો. અહીંયા આગળ કેટલાક ખુલ્લા આકારો આપેલા, એનો ઘન ખોખા સાથે શું કરવાનું? જોડવાનું. તો પહેલું, પહેલામાં જવાબ આવશે બી. આ ખુલ્લો જે જાળી રહી એમાં કયો આવશે? બી. બીજા ખુલ્લા આકારમાં જવાબ આવશે સી. ત્રીજાનો જવાબ આવશે ડી અને ચોથાનો જવાબ આવશે એ. પ્રશ્ન એટલે કે વિભાગ બે અ, નકશાના આધારે પ્રશ્નોના જવાબ લખો. ચાર પ્રશ્નો. પ્રકરણ આઠ એમાં પહેલું, નીચે શાળાને ઉપરથી જોતા કેવી દેખાય છે તેનો નકશો એક. આ જે નકશો આપણને આપ્યો છે પહેલો, એ શાળાને ઉપરથી જોતા આપણને આવી જણાશે. અને શાળાના દરેક વર્ગખંડ ઉપરથી જોતા કેવા દેખાય છે તેનો નકશો બે. આ નકશો બે જે આપ્યો એ શાળા એ દરેક ક્લાસનો ઉપરથી જોતા કેવા દેખાશે એનો આપણને નકશો આપેલો છે.
તો તેના પરથી પ્રશ્નોના જવાબ લખો. આ બંને નકશા પરથી આપણે શું શોધવાનું? પ્રશ્નોના જવાબ. આપણે પ્રશ્ન જોઈશું. તો પહેલો પ્રશ્ન, નકશામાં બે નકશા બેમાં બ્લેકબોર્ડની એકદમ સામે શું છે? તો નકશા બેમાં બ્લેકબોર્ડ આવી રહ્યું, એની બિલકુલ સામે શું શું આપેલું છે આપણને? Display board. શું આપેલું છે? Display board. તો આમાં જવાબ આવશે ડ, ડિસ્પ્લે બોર્ડ. બીજો પ્રશ્ન, નકશા બેમાં દરવાજાની એકદમ સામે શું છે? નકશા બેમાં દરવાજાની એકદમ સામે શું છે? તો દરવાજાની એકદમ સામે આપણને શું આપેલું છે? આગળ બારી. આ દરવાજો, એની બિલકુલ સામે આપણને શું આપેલું છે? બારી. તો બીજામાં જવાબ આવશે ડ, બારી. ત્રીજો પ્રશ્ન, નકશા એકને આધારે હા કે નામાં જવાબ લખો. નકશો એક જોવાનો, એના આધારે આપણે શું જોવાનું? હા કે ના. પહેલો અ, ધોરણ આઠમાં બેઠેલો વિદ્યાર્થી હોલ જોઈ શકશે? ચલો, ધોરણ આઠ એનો ક્લાસ આવી રહ્યો, હોલ ક્યાં છે? આટલો. તો આઠનો વિદ્યાર્થી હોલ જોઈ શકશે? ના. કેમ કે આઠની સામે તો ધોરણ સાત છે, જેથી હોલ જોઈ શકાશે નહીં. એટલે આમાં શું આવશે? ના. બ, ધોરણ પાંચમાં બેઠેલો વિદ્યાર્થી વિદ્યાર્થી સભા મેદાન જોઈ શકશે? ધોરણ પાંચમાં બેઠેલો વિદ્યાર્થી વિદ્યાર્થી સભા મેદાન જોઈ શકશે? તો ધોરણ પાંચ આવી રહ્યું અને વિદ્યાર્થી સભા મેદાન આવી રહ્યું, તો પાંચનો વિદ્યાર્થી બારીમાંથી વિદ્યાર્થી સભા મેદાન જોઈ શકશે, એટલે એમાં આવશે હા. બીજું, જો નકશામાં એક સેમી બરાબર દસ કિમી જમીન પર અંતર હોય તો તેના આધારે નીચેના પ્રશ્નનો જવાબ લખો. આપણે ખબર છે કે કોઈ સ્થળ વચ્ચેનું વાસ્તવિક અંતર શેમાં હોય? કિલોમીટરમાં. પરંતુ આપણે એને નકશામાં કિલોમીટરમાં દર્શાવી શકીએ નહીં, એટલે આપણે એને શેમાં દર્શાવવું પડે? સેન્ટીમીટરમાં. તો અહીંયા આગળ આપણને નકશો આપ્યો છે, પાલનપુરથી ઊંઝા, ઊંઝાથી મહેસાણા, મહેસાણાથી નંદાસણ, નંદાસણથી કલોલ, કલોલથી અડાલજ, અડાલજથી સુભાષ બ્રિજ અને અમદાવાદ. એનો આપણને નકશો આપેલો છે. અહીંયા આગળ સેન્ટીમીટરમાં માપ આપ્યું. પાલનપુરથી ઊંઝાનું માપ શેમાં આપ્યું છે? પાંચ સેમી. પાંચ સેમીનો મતલબ શું થશે? પાલનપુરથી ઊંઝાનું અંતર કેટલું થાય? પચાસ કિલોમીટર. પહેલો પ્રશ્ન, નંદાસણથી સુભાષ બ્રિજ વચ્ચેનું અંતર જણાવો. નંદાસણથી ક્યાંનું? સુભાષ બ્રિજ વચ્ચેનું. તો નંદાસણથી પહેલાં કલોલ જવું પડે બે સેમી, કલોલથી અડાલજ એક પોઈન્ટ પાંચ સેમી અને અડાલજથી સુભાષ બ્રિજ એક સેમી. તો આનો સરવાળો કરશું તો જવાબ થશે ચાર પોઈન્ટ પાંચ સેમી. ચાર પોઈન્ટ પાંચ સેમી એટલે કેટલા કિલોમીટર થશે? ચાર ચાર સેમી એટલે ચાલીસ અને ઉપરનું પાંચ એટલે પાંચ કિલોમીટર, એટલે પિસ્તાલીસ કિલોમીટર અંતર થશે. નંદાસણથી સુભાષ બ્રિજ વચ્ચેનું અંતર કેટલું? પિસ્તાલીસ કિલોમીટર. બીજું, પાલનપુરથી કલોલ વચ્ચેનું અંતર જણાવો. પાલનપુરથી કલોલ વચ્ચેનું અંતર, તો પાલનપુરથી કલોલ જવું હોય, પાલનપુરથી કલોલ જવું તો પાલનપુરથી પહેલાં ઊંઝા જવું પડે, ઊંઝાથી મહેસાણા, મહેસાણાથી નંદાસણ, નંદાસણથી કલોલ. પાંચ સેમી વત્તા બે સેમી વત્તા બે પોઈન્ટ પાંચ સેમી વત્તા બે સેમી, એ બધાનું શું કરવું પડે? સરવાળો. તો કેટલું થાય? અગિયાર પોઈન્ટ પાંચ સેમી. હવે અગિયાર પોઈન્ટ પાંચ એટલે અગિયાર એટલે એક સેમી એટલે દસ કિલોમીટર, તો અગિયાર સેમી એટલે એકસો ને દસ કિલોમીટર, ઉપર પોઈન્ટ પાંચ એટલે એ પાંચ કિલોમીટર, એટલે એકસો પંદર કિલોમીટર અંતર થશે. પ્રશ્ન ત્રણ, કયું અંતર વધારે છે? નંદાસણથી ઊંઝા કે કલોલથી અમદાવાદ? નંદાસણથી ઊંઝાનું અંતર વધારે કે કલોલથી અમદાવાદનું? તો નંદાસણથી ઊંઝા આપણે જોઈશું તો નંદાસણથી ઊંઝા જવા માટે નંદાસણથી પહેલાં મહેસાણા, મહેસાણાથી ઊંઝા એટલે કે બે પોઈન્ટ પાંચ અને બે સેમી, એટલે કુલ કેટલા સેમી થયું? ચાર પોઈન્ટ પાંચ સેમી. નંદાસણથી ઊંઝા કેટલું થયું? ચાર પોઈન્ટ પાંચ સેમી. નંદાસણથી ઊંઝા કેટલું થયું? ચાર પોઈન્ટ પાંચ સેમી. હવે કલોલથી અમદાવાદનું અંતર, કલોલથી અમદાવાદ જવું હોય તો કલોલથી પહેલાં અડાલજ, અડાલજથી સુભાષ બ્રિજ, સુભાષ બ્રિજથી અમદાવાદ જવું પડે. તો એક પોઈન્ટ પાંચ સેમી વત્તા એક સેમી વત્તા એક સેમી એટલે એક ને એક બે, બે ને એક પોઈન્ટ પાંચ એટલે ત્રણ પોઈન્ટ પાંચ સેમી થશે. તો આ બંનેમાં વધારે અંતર કયું થયું? નંદાસણથી ઊંઝાનું, જે ચાર પોઈન્ટ પાંચ સેમી છે. ચોથો પ્રશ્ન, કયું અંતર ઓછું છે? કલોલથી મહેસાણા કે નંદાસણથી અડાલજ? કલોલથી મહેસાણાનું અંતર તો કલોલથી પહેલાં નંદાસણ, નંદાસણથી મહેસાણા એટલે કે બે સેમી વત્તા બે પોઈન્ટ પાંચ સેમી એટલે આ કેટલું થયું? ચાર પોઈન્ટ પાંચ સેમી. કલોલથી મહેસાણાનું અંતર ચાર પોઈન્ટ પાંચ સેમી. હવે નંદાસણથી અડાલજનું અંતર, નંદાસણથી અડાલજનું અંતર જવું જોવું હોય તો નંદાસણથી પહેલાં કલોલ, કલોલથી અડાલજ એટલે બે સેમી અને એક પોઈન્ટ પાંચ સેમી, તો કેટલું થશે? બે અને એક પોઈન્ટ પાંચ એટલે ત્રણ પોઈન્ટ પાંચ સેમી. તો બંનેમાંથી ઓછું કયું? તો નંદાસણથી અડાલજનું અંતર ઓછું છે. પ્રશ્ન ત્રણ, નીચે આપેલા ભારતના નકશા પરથી પ્રશ્નોના જવાબ લખો. આપણને અહીંયા આગળ ભારતનો નકશો આપેલો છે, આના પરથી આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન, ઉત્તરમાં સ્થિત ચાર રાજ્યોના નામ જણાવો. ઉત્તર દિશામાં આવેલા ભારતના ચાર રાજ્યોના નામ. તો પંજાબ, હરિયાણા, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, આમ ચાર રાજ્યો તમે ઉત્તરના ગણી શકો છો. પંજાબ, હરિયાણા, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશ. બીજો પ્રશ્ન, દક્ષિણમાં સ્થિત ચાર રાજ્યોના નામ જણાવો. દક્ષિણ દિશામાં આવેલા ચાર રાજ્યોના નામ. તો ભારતના નકશામાં દક્ષિણ દિશા એટલે નીચેની દિશા, તો નીચેની તરફ કે કયા ચાર રાજ્યો? તમિલનાડુ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, કેરળ. આ ચાર રાજ્યો કયા કહેવાય દક્ષિણના? કેરળ, તમિલનાડુ, કર્ણાટક અને આંધ્રપ્રદેશ.
ત્રીજો પ્રશ્ન, પૂર્વમાં સ્થિત ચાર રાજ્યોના નામ જણાવો. ભારતના નકશામાં પૂર્વ દિશા એટલે આ બાજુની દિશા. આ બાજુ ચાર રાજ્યો આવેલા: મેઘાલય, અસમ, અરુણાચલ પ્રદેશ, પશ્ચિમ બંગાળ લઈ શકો, સિક્કિમ લઈ શકો, બરાબર? આ બધા મિઝોરમ છે, એ બધા રાજ્યો, બરાબર, કેવા કહેવાય? દક્ષિણના રાજ્યો. ચોથો પ્રશ્ન, ગુજરાતના પશ્ચિમમાં કોઈ રાજ્ય છે? ગુજરાતની પશ્ચિમ બાજુ કોઈ રાજ્ય આવેલું છે? તો ગુજરાત રાજ્ય આવ્યું, એની પશ્ચિમમાં અહીંયા આગળ કોઈ રાજ્ય આવેલું નથી. અહીંયા આગળ શું આવેલું છે? દરિયા કિનારો. તો ના, કોઈ રાજ્ય આવેલું નથી. ચોથો, નીચે આપેલા નકશા પરથી પ્રશ્નોના જવાબ લખો. અહીંયા આગળ જે નકશો આપ્યો એના પરથી આપણે શું કરવાનું? પ્રશ્નોના જવાબ લખવાના. એમાં પહેલો પ્રશ્ન, શોપિંગ મોલ માર્કેટની કઈ દિશામાં છે? શોપિંગ મોલ જે રહ્યો એ માર્કેટની કઈ દિશામાં છે? અહીંયા આગળ આપણે જોઈશું કે શોપિંગ મોલ જે રહ્યો એ માર્કેટની કઈ દિશામાં ઉપર છે. ઉપર એટલે કઈ દિશા કહેવાય? ઉત્તર. શોપિંગ મોલ જે રહ્યો માર્કેટની કઈ દિશામાં છે? ઉપરની, એટલે કે ઉત્તર દિશામાં આવેલો છે. તો પહેલામાં જવાબ આવશે ઉત્તર દિશા. શું જવાબ આવશે? ઉત્તર દિશા. બીજો પ્રશ્ન, રેલવે સ્ટેશન બગીચાની કઈ દિશામાં છે? રેલવે સ્ટેશન જે રહ્યું બગીચાની કઈ દિશામાં છે? તો બગીચો આવી રહ્યો, રેલવે સ્ટેશન આવી રહ્યું, તો રેલવે સ્ટેશન બગીચાની કઈ દિશામાં કહેવાય? આ એટલે ઈસ્ટ. ઈસ્ટ એટલે કે પૂર્વ. બગીચો આવી રહ્યો, બગીચાની આ દિશામાં શું આવેલું છે? રેલવે સ્ટેશન. તો ઈસ્ટ કહેવાય. તો ઈસ્ટ એટલે કે પૂર્વ દિશામાં. ત્રીજો પ્રશ્ન, બગીચા અને શાળા વચ્ચેનું અંતર કેટલું છે? બગીચા અને શાળા વચ્ચેનું અંતર કેટલું છે? તો બગીચાથી શાળા ઉત્તર દિશામાં છે, એના વચ્ચેનું અંતર કેટલું? તો આટલું એક સેમી અને આ બે સેમી, એટલે કુલ કેટલા સેમી? ત્રણ. તો એ આગળ આપણને આપેલું છે કે એક સેમી બરાબર ચાર કિલોમીટર. એક સેમી બરાબર કેટલા કિલોમીટર? ચાર. તો ત્રણ સેમી બરાબર કેટલા કિલોમીટર થશે? તો ત્રણ સેમી બરાબર બાર કિલોમીટર. કેટલું થશે? બાર કિલોમીટર. ચોથો પ્રશ્ન, દરિયા કિનારો અને રેલવે સ્ટેશન વચ્ચેનું અંતર શોધો. કોનું વચ્ચેનું અંતર? દરિયા કિનારો અને રેલવે સ્ટેશન વચ્ચેનું અંતર. તો દરિયા કિનારો આવી રહ્યો, ત્યાંથી રેલવે સ્ટેશન આ બાજુ. તો દરિયા કિનારાથી રેલવે સ્ટેશન જવું હોય તો દરિયા કિનારાથી આ બે પોઈન્ટ પાંચ સેમી, પછી વત્તા એક પોઈન્ટ પાંચ સેમી, આ બે સેમી, ત્યાંથી બગીચો આવશે, બગીચાથી રેલવે સ્ટેશન ત્રણ સેમી. તો બે પોઈન્ટ પાંચ અને એક પોઈન્ટ પાંચ આ કરું ચાર સેમી, ચારના આ બે છ સેમી, છના ત્રણ સેમી, એટલે કે છ ત્રણ નવ સેમી. તો દરિયા કિનારાથી રેલવે સ્ટેશન વચ્ચેનું અંતર કેટલું થયું? નવ સેમી. તો એક સેમી બરાબર ચાર કિલોમીટર, તો નવ સેમી બરાબર કેટલા થાય? તો નવ ચોક છત્રીસ કિલોમીટર અંતર થશે. તો આપણે અહીંયા આગળ નકશા પરથી પ્રશ્નોના જવાબ જોઈ લીધા.